ગુજરાત સરકારે અને ચારેય વીજ કંપનીઓએ જે સ્વા સ્માર્ટ મીટર મૂકવા માટેનો જે નિર્ણય કર્યો છે નિર્ણય અધકચરો નિર્ણય છે એનાથી લોકોની અંદર વીજ ગ્રાહકોની અંદર રોષની લાગણી છે અને સારાએ ગુજરાતની અંદર જ્યાં સ્માર્ટ મીટરો મૂકવામાં આવ્યા છે ત્યાંના ગ્રાહકો ખુલીને આ સ્માર્ટ મીટરનો વિરોધ એટલા માટે કરી રહ્યા છે કે એમના વપરાશ કરતા વધારે પૈસા આ સ્માર્ટ મીટરોની અંદર કપાઈ રહ્યા છે અને આ ઉપરાંત જે સ્માર્ટ મીટરમાં એડવાન્સ જે પ્રીપેડ કનેક્શન છે એટલે એડવાન્સમાં જે પૈસા ભરવામાં આવે છે એ પૈસા ઉપર જીએસટી ગ્રાહકો વપરાશ કરે એ પહેલા જીએસટી ઉઘરાવવામાં આવે છે આ એક દુઃખદ નિર્ણય છે કારણ કે વપરાશકર્તા

જે જે જગ્યાએ સ્માર્ટ મીટરો મૂકવામાં આવ્યા છે અને ગ્રાહકોની જે ફરિયાદો છે એ ફરિયાદોનું કલેક્શન કરી આવતા દિવસોની અંદર લોકોનો અવાજ ગુજરાત સરકાર સામે પીજીવીસીએલ કંપનીઓ સામે રજૂ કરી અને વિરોધ કરશે